દિયોદરમાં યુરિયા ખાતરને લઈને હલ્લાબોલ, તો ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતો અકળાયા. છેલ્લા પાંચ દિવસથી કૃષિ કેન્દ્રમાં લાંબી કતાર, તો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા રહેવા છતાં ખાતર વગર ખેડૂતો ટળવળ્યા. યુરિયા ખાતરની અછતથી ખેડૂતો ખાઈ રહ્યા છે ધરમધક્કા, ત્યારે કૃષિ કેન્દ્રમાં બગડી રહ્યું છે યુરિયા ખાતર, છતાં ખાતર ન મળ્યાનું ખેડૂતો કરી રહ્યા છે તંત્ર સામે આક્ષેપ. પૂરતું ખાતર ન મળતા ખેડૂતો કરી રહ્યા છે માંગ.
મારું નામ છે અશોકભાઈ ઠાકોર, ગામ ધુણસોલ. અમે એ માગે લઈને કે સવારના પાંચ વાગે લાઈનમાં ઊભા છીએ તો ખાતર પૂરું પડતું નથી. બે બે થેલી ખાતર આપે છે કે સરકાર સુધી રજૂઆત પહોંચવી જોઈએ કે ખાતર પૂરું પાડે, અને કોઈ દુકાનવાળા ઉપર આ- આરોપ નથી રાખતા. સામે ખાતર આવતું નથી, એના કારણે દુકાનવાળા પણ ખાતર આપી શકતા નથી. એટલે ખુદ મારે વીસ વીઘો જમીન છે, દસ વીઘો તમાકુ છે, છતાં બે થેલી અમારે કશું થવાનું નથી. એટલે જેમ બને તેમ સરકારને નમ્ર વિનંતી છે કે ખાતર પૂરું પાડે.
નવીનભાઈ લખીરામભાઈ જોશી, નવીનભાઈ લખીરામભાઈ ઉપાધ્યાય, ગામ ડુચકવાડા. સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે કે શિયાળુ પાકમાં ખાતરની બહુ શોર્ટેજ છે, એટલે એક એક બબે ઠેલીઓ હાલે. હવે બબે ઠેલીઓમાં દસ પંદર વીઘાની તેની ખેતી હોય ને શું પૂરું પડે, બરાબર? એટલે કોઈ કોઈ પૂરતો સ્ટોક હાલે તો આ દુકાન વાળાને માથાકૂટ ના થાય અને બધાને વિતરણ થાય. આ દિયોદરમાં છેલ્લા ચાર પાંચ દાડા યાર હોળા હેડે લાઈન છે, આ લાઈન જુઓ, બરોબર? એટલે સરકારને આટલી વિનંતી છે કે પૂરો સ્ટોક આલો એગ્રો વાળાને. સવારના આઠ વાગ્યાના આયા હતા, હજુ રોટલા ખાધા નથી. કાલે આયા હતા, કાલે નતો મળ્યો. આજે આની આ લાઈનો છે, આજે બબે ઠેલી આલે. હોય બબે ઠેલી પૂરો શું પડે? દસ દસ પંદર પંદર વીઘાનો તેને વાવેતર હોય શિયાળાનું, રાયડામાં, એડામાં, ભાઈ તમાકુમાં ફૂલ શોર્ટેજ છે અત્યારે.
અમે અત્યારે હાલ દિયોદરમાં બે દિવસથી હેરાન થરા છે. આમ તો અમે સોનીના હતા, દિયોદર તાલુકાના સોની ગામ. અમારે ગુજકો માસોલનો ડેપો આવેલો છે સોની. પાંચ હજાર ઠેલી પડ્યું છે ખાતર. તમે ભાડો તો પથરો થઈ ગયો છે, બરફ જેમાં આપણે ફેક્ટરીમાંથી બહાર આવે ને એવી રીતે ખાતર ઠેલી બહાર આવી ગયું છે, જમી ગયું પથરો. પણ આગળથી ઓર્ડર કલેક્ટર સાહેબનો મળતો નથી. મેનેજરનું કહેવાનું એવું છે ગુજકો માસોલના કે તમે કલેક્ટર સાહેબ પાસેથી ઓર્ડર લાવો તો હું તરત વેચું. તો પાંચ હજાર ઠેલીમાંથી આજ પંદરસો સુડસઠ ઠેલી કે એવું કોઈક વેચવાનું કરેલું છે, પણ ચાર મહિનાથી પડ્યું છે. હવે પંદરસો સુડસઠ બાકીનું પડ્યું રહે, ખાતર શું કરશે સરકાર? એ પડી પડી ઠેલીઓ ફાટી જવાની છે, ખેડૂતોને વેસ્ટ થાય, કોમ ના આવે, પચાસ ટકા ગણ ના કરે, ફૂટી ગયેલું બારી.
બરોબર. આ દિયોદર આજે હું લાઈનમાં પાંચ વાગ્યાનો ઉભો છું સવારનો, તો મારી આગળ ચારસો ખેડૂતો હતા. મારો નંબર આવતા આવતા બસો જણાને આપવાનો, બાકીના ખેડૂતોને ના આપવાનો. અમે અત્યારે હવે બધા ખેડૂતો બીજા લાઈનમાં લાગ્યા છે, એગ્રો મળે છે એવું માહિતી મળી એટલે તો અહીંયા મારી આગળ સો દોઢસો કે બસો ખેડૂતો છે. મારો નંબર આવે તો ભલે, ના આવે તો ભલે, બે બે ઠેલી ને એક એક ઠેલી આલે છે એગ્રો વાળા. કેમ કે એગ્રો વાળા એમ કે છે કે અમારી જોડે સ્ટોક નથી. તો હવે સરકારની એટલી વિનંતી છે કે સરકાર સ્ટોક આલે અને ખેડૂતને જમતું એમ પાંચ ઠેલી દસ ઠેલી, ખેડૂતને મિનિમમ વીસ થી પચીસ ઠેલી તો સિઝનમાં યુરિયા ખાતરની જરૂર પડે પડે ને પડે. તો હવે પાંચ દસ ઠેલી હાટે થોડી ખેતી થવાની, આ તો ઢોરોને ઘાસચારામાં નથી પૂરું પહોંચવાનું. ખેડૂતની દશા છે અને આવી રીતની લાઈનો લાગે છે એટલે ખેડૂતો ખેડૂતો ભેગા થાય ને એક આધો આગળ થાય એગ્રો વાળાની આધાર કાર્ડ લઈને આગળ થાય એટલે ઓલા પેલા ઝઘડા કરે ને બથમ બથા કરે. આ સરકાર ઝઘડા કરાવવાનું કામ કરે છે, બાકી ખાતર આલવાની જરૂર નથી. નકર ખેડૂત તો ગમે ત્યારે અડધી રાતે આધાર કાર્ડ લઈને જાય, અડધી રાતે ખાતર સરકાર જાય એગ્રો ખેડૂત જાય તો સરકારને અડધી રાતે અહીંયા એગ્રા વાળા પર ખાતર પડ્યું હોય તો આપી દે ને જેટલું જોઈએ એટલું. અમારે વધારે નથી જોતું. અને એક આધાર કાર્ડમાં મિનિમમ મહિનામાં વીસ થેલી મિનિમમ સરકારનો નિયમ છે, તો નિયમ મુજબ વીસ થેલી તો આપવું જોઈએ ને. તો હવે મહિનાની અંદર બે થેલી મળ્યું હતું, મારું આધાર કાર્ડ આવ્યું. હવે બાકીનું ખાતર મળવાનું નથી. વળે સ્ટોક પાછો આવે તો બીજા મહિને વળી બે થેલી મળે, બે થેલી આટે ખેતી થવાની નથી. ખેડૂત એમાં ને એમાં પૂરો થઈ જવાનો છે. જય હિન્દ, જય ભારત.
શું નામ આપનું?
મારું નામ માલાભાઈ જેઠાભાઈ, ગામ સોની.
આટો છે, એક દાડો એક થેલી આશા આવી ગઈ.
હા, કેટલા કેટલા સમયથી આયા અહીંયા આવો છો?
પાંચ આટા છે, પાંચ.
કેટલા? એક પણ થેલી મળી નથી ખાતરની?
એક થેલી મળી ગઈ બસ.
એક મળી હતી. કેટલા વાવેતર કર્યું છે?
એ આવે તો પચીસ વીઘા.
પચીસ વીઘા. પચીસ વીઘામાં એક થેલી ચાલશે?
શું ચાલે? બગડેલું છે ઘઉં, રાયડું બગડેલું છે, ઘઉં બગડેલા.
તો શું કહેવા માંગો છો તમે?
આ લઈને જશે લગે જશે ઠાલે આથી. સરકારે પછી એવું વ્યસન કરશે ને ખેડૂત લેશે એવું નહીં આવે સરકાર ખેડૂત
ક્યાંથી આયા?
જનસન માનપરા
શું નામ તમારું?
આ કરશે.
મારું નામ બલદેવભાઈ વધાજી દુધરા ગામ ઠાકોર. આ ખાતર લેવા આવેલા છે સવારના પાંચ વાગ્યાના. ભેંસ તો દોવાઈ નહીં જાય, ઉકળો પીને આવેલા છે. ઘરે બાયડી રાય પડે કે ખાતર લાવો, લાખવું છે આપણે ખેતીમાં. દિયોદરમાં ખાતર મળતું નથી. આ બસો બસો ત્રણ ત્રણ અમે લાઈનમાં ઉભા રહેલા, આ તો સાત દિવસથી લાઈનમાં ઉભા રહેલા છે અને ખાતર પણ મળતું નથી. ઘરે જાય એટલે કૂકવા દરેક છોકરા રાડ પાડે છે. આ દિયોદરની અંદરમાં ખાતર પણ મળતું નથી. અમે સરકારને વિનંતી કરું છું કે ખાતર અમારા દિયોદરમાં ઉતારે અને દુકાનવાળા આપે તો દુકાનવાળા આપે, દુકાનવાળા કાયમ રાડું કરે છે, પણ દુકાનવાળા એમ કહે છે કે ખાતર મળતું નથી, અમે ક્યાંથી લાઈને આપો? એટલે આવું અમારે કાયમ રોજ ઝઘડા બાબતમાં કાયમ આવું દિયોદરમાં થતું હોય છે. એટલે ખાતર પકડો અને અમારા રવિવાર રાયડું, એરંડા, ખાતર, બાજરી એમાં કોઈ પણ કોઈ ઉનાળાથી ખાતર નથી મળતું અને આ સિઝન અમારી બરબાદ થાય છે ખાતર વગર. તો ખાતર પકડાવો સરકારને એવી મારી વિનંતી છે કે અમારા ઝઘડા બગડા કાયદા થાય અને અમને પૂરતું ખાતર મળે. અને અમે સરકારને બી વિનંતી કરે છે કે અમારો પાક નિષ્ફળ જાય, અમારા છોકરાને ખવડાવો છું, પાક નિષ્ફળ જાય તો.
આવું છે એમનું. જય હિન્દ.
મારું નામ દિનેશભાઈ માળી.
ખેડૂતોની લાંબી લાઈન લાગી.
લાંબી લાઈનમાં એવું છે સર કે અ, યુરિયા ખાતરની એકાદ ગાડી આવે, એક ગાડીની અંદર ધારો કે ત્રણસો કે ચારસો પાંચસો થેલી ખાતર હોય છે અને એ, એના કરતા ડબલ ખેડૂતોની લાઈન હશે, બરાબર છે. ખરેખર ખેડૂત સવારે આવી અને વહેલો લાઈનમાં થઈ જાય છે અને છેલ્લે આવે એટલે એને બાપડાને ખાતર પૂરતું મળતું નથી. ખાતર થઈ રહે એટલે અમારે તો હોય એ પ્રમાણે હાલવું જ પડે, બબે થેલી દરેકને ન્યાય આપીએ, બરાબર. અને સરકાર શ્રીને વિનંતી છે કે વધારે વધારે યુરિયા ફાળવે, ખેડૂતોની બહુ ડિમાન્ડ છે. અને આવા સ્ટોર તો લગભગ પચીસ પચાસ છે, દરેક જગ્યાએ આવું છે, પચીસ થી પચાસ છે સ્ટોલ, ખાતરના સ્ટોલ.
દિયોદરમાં દિયોદરમાં કેટલા કેટલા લોકોને ખાતર પડે છે?
હમ ખાતર માટે
દિયોદરમાં ખાતર કેટલા લોકોને પડે છે?
ખાતર તો વીસ થી પચીસ અગ્રો એવા છે કે દરેકને ખાતર મળે છે અને બધા એ રીતે ખાતરનું વિતરણ કરતા હોય છે.